બોલો ધણી ગાયને લઈને ગયો ગોંદરે અને મૂકીને હાલતો થયો. ગૌશાળાની ગાયું, ગામનું ધણ તો વયું ગયું હતું. એટલે ઓલી માલિકની જે ગાય હતી ત્યાં જઈને ઊભી રહીને બધી ગાયો વહી ગઈ હતી. એટલે એ વિચારે છે શું કરવું. એમાં એક રેઢિયાર ગાય ઊભી હતી. એટલે આ માલિકની ગાયને પૂછ્યું કે એટલે હું કેમ ઊભી રહી ગઈ? તો કીધું આ બધું ધણ વહી ગયું, હવે મારે શું કરવું? તો ઓલી રેઢિયાર ગાય કીધું મારે ભેગું આવવું છે? તો કીધું હા. કે ખડ હશે? અરે ખડ હું રસકો હોય, જાહેર હોય, લીલું લીલું સમ. તો કીધું એવું હોય, અમે જઈને ત્યાં તો હુકું હુકું હોય બધું. એ કે મારી ભેગું લીલું હોય, હાલી. અને ઓલી રેઢિયાર ગાયનો સંગ કરી અને ઓલી માલિકીની ગાય, બે ગાય વાડને ઠેકી અને પડ્યા. ને આવડી ઓલી ગાય જે રેઢિયાર હતી તો હોશિયાર હતી, દરરોજ એની હોય ને, એટલે મોઢું મારી અને ઊંચું જોવે સારી બાજુ આમ, આ માલિક આવતો નથી. અને આ માલિકીની ગાયે ક્યારેક ચરણમાં આવું જોયું નહોતું, એટલે એ તો નીચે મોઢું રાખીને મળી રસકામાં આમ દાબા જેમ ભાવે એમ આગળ આગળ હાલતી જાય. એમાં માલિક આવી ગયો. માલિક આવી ગયો એટલે ઓલીને તો આદત હતી તે વાટ ઠેકીને વહી ગઈ, પણ આ પકડાઈ ગઈ. એ પકડાઈ ગઈ એટલે ઓલો માલિક હતો ને વાડીનો, એને હાથમાં બળીયો લઈને હમાએ પ્રસાદી આપી. ગામમાં જઈને સરપંચની પંચાયત ઘર હતું ત્યાં ગાયને બાંધી દીધી. માલિકને બોલાવ્યો કે આ તમારી ગાય આવી છે, આમ કર્યું ને તેમ કર્યું. એટલે માલિકે દંડ ભર્યો, એ લઈ ગયો ફરજામ બાંધીને. એણે લાકડી લીધી, એણે ધબધબાવી થોડીક, એ ધબધબાવીને પછી પછી ગાય બીજે દિવસે ગઈ. એટલે રેઢિયાર ગાયે પૂછ્યું કે આવું છે? કોઈ દી નહીં. કે કેમ? તો કીધું અમે રેઢિયાર નથી. હા, અમે અમે રેઢિયાર નથી, અમે કોકના છીએ. કોકના હોય એને કોક આંગળી છીંધે. રેઢિયારનો સંગ કરીએ તો એ રેઢિયાર જેવી વૃત્તિ થાય. સારા માણસનો સંગ કરીએ તો આપણે સત્સંગી બનીએ, આપણી અંદર રહેલો કુસુંગ આપણાથી દૂર થઈ જાય. એટલે ગળામાં કંઠી પહેરો, એટલે કપાળમાં તિલક કર્યા પછી સાવધાન તૈયાર શૃણુ, સાવધાની એને રાખવાની છે. ઘણા લોકો કહે સ્વામી એમ કહે કે આપણે કોઈના મોઢામાં ન રહીએ, આપણે ગમે ને ગમે કહી દઈએ, ગમે એને ગમે એ તો ગાંડો કહી દે. ગાળ બોલવી એટલે ગાંડા શું મળે એમાં? ગમે એને ગમે એ તો દુનિયામાં ગમે એ કહી દે, પણ ગમે એને ગમી જાય એવું છે બોલે એ દ્વારિકા પહોંચી જાય, એ ભગવાનના ધામમાં પહોંચે. જેને જે બોલે દુનિયા વાટ જોતી હોય. આનંદ કહે પરમાનંદા માણહે માણહે ફેર, એક લાખો દેતા ન મળે, એક ત્રાંબિયાના તેર, એકની ગામ વાટ જોતું હોય કે હા દ્વારિકા ગયા છે, કેદી પૂરું થવાનું છે, જટ આવી જાય થારું, જટ આવી જાય. એકમાં રાજી થાય કે હારું લ્યો અઠવાડિયું તો ગયા, ઉપાધિ ગઈ. હા, અઠવાડિયું તો નિરાત. નક્કી કરો, બોક્સ નક્કી કરો, આપણે ક્યાં બોક્સમાં છીએ. જો નથી એ સારાના બોક્સમાં આપણે નથી તો ટ્રાય કરો, એને એ બોક્સમાં ફિટ થવા માટે અહીંયાથી મોટી ક્યાંય ઔષધાલય, આવા મોટી હોસ્પિટલ જ નથી. અહીંયા જે સત્સંગમાં જે મરામત થાય, સત્સંગમાં જે તમારું રિનોવેશન થાય, એવું રેનોવેશન દવાખાનામાં ન થાય. દવાખાનામાં તમને આંગળી નાખી દે, આંગળી બહુ સીંધવાની કાપી નાખે, હે આંગળી બહુ સીંધા કે કાપી નાખે ડૉક્ટર, કેમ કે આ ટેવ જવા દે. અહીંયા તો તમને મય જોવો એનામાં પ્રેમ થઈ જાય, એ શીખવાડે, એ શાસ્ત્ર છે. એટલે ધર્મ ભજસ્વમ, ગોકર્ણે કીધું એ પિતા તમે ધર્મનું ચિંતન કરો. અને ધર્મનું ચિંતન કરવા માટે બીજું સૌથી મોટું પરિબળ હોય તો ત્યજ લોક ધર્મ. ધર્મનું ચિંતન કરવા માટે સૌથી પહેલી જરૂરિયાત છે બીજા હું કરે ઉપાધિ મૂકી દો. બીજાના અવગુણો જોવાના, કોઈને કેવા કલરનું તિલક કે પહેર્યું છે ને, કોઈને કોની કંઠી પહેરી, કોણ ક્યાં મંદિરે જાય છે, એની નિસ્બત મૂકી દો. તમારે શું કરવાનું છે? ત્યજ લોક ધર્મ, લોક ધર્મનો ત્યાગ કરી દો. અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશ મુક્તવા, બીજાના દોષ અવગુણ જોવાનું બંધ કરી દો. સેવા કથા રસમહો નિતરાપી બત્વામ, સેવા અને કથામાં તમારા પ્રેમને તમારો સમય વધારે ને વધારે વ્યતીત કરો. અને આમ કરતા કરતા જ્યારે તમારી અંદર આમ પાકી જાહે, હોની છે એ કાંઈ તરત ઘાટમાં તમે ન મરે. તમારે આપણે ગામડાના માણસો, હા, પેલા લુવાર દમણ કરતો હોય તો પેલા ટક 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 કરે, પછી એને એમ થાય કે હવે રેડી છે, ઘા આવી ગયો છે, પછી ધડેંગ દઈને મારે. એમ સતત ચિંતન કરો અને યોગ્ય સમયે સત્સંગ માટે ખાલી એવું કાંઈ જરૂરી નથી કથા હોય તો જ સત્સંગ થાય. ઘરે સ્વામિનારાયણ મંત્ર મહિમાનું પુસ્તક રાખો, વચનામૃત રાખો, સંહિતા રાખો, ભગવાનની કથાઓ, ભગવાનના ભક્તોની કથાઓ, ભગવાનના કીર્તન અને પદોના પુસ્તક રાખો, વાંચો. સાસુ વાંચે ને વહુ સાંભળે, વહુ વાંચે ને હા હું સાંભળે, ભજન થાય. આપણે ત્યાં હા હું બાત તે બાતે નહીં, આપણે ત્યાં ભજન લખે. એ ભાઈ રે વીજળી ને ચમકારે, એ મોતીડા પરોવો પાનબાઈ.
મોત અચાનક અંધારા થાશે થાશે. એ ભાઈ રે વીજળીને ચમકારે, મોતીડા પરોવો પાનવા, અચાનક અંધારા થાશે. જોત રે જોતામાં દિવસો રે જશે રે પાનબા, એકવીસ હજાર સસો કા ખાસે
આ સાસુ વહુ જ હતા, પણ એ સાસુ વહુ એમ કે વીજળીને ચમકારે મોતીડા
પરો પાનબાઈ
એ પછી અચાનક અંધાર.
અંધારા થાશે.
એટલે પાનબાઈને કીધું કે વીજળી જયારે આકાશમાં ચમકે આમ હોય દોરો નથી, પણ આ જીવત રૂપે એકવીસ હજાર છસો ચોવીસ કલાકની અંદર તમારા શ્વાસ હાલે, પણ એમાંનો એકાદો શ્વાસ જય સ્વામિનારાયણ કયો અને ગઢપુરના, અમદાવાદના કે જુનાગઢના કે વડતાલના એ દેવને ન સંભળાય તો એકવીસ હજાર બધા ફેલ ગયા. દિવસનો એક શ્વાસ તો એના માટે હોવો જોઈએ. અને એ શ્વાસ એના માટે નથી તો એના માટે કરો. એના માટે કરવું તો શું કીધું? તો સંગ તું કરો તો પાનબાઈ એવાની
એવા નીર કરજો ને
બદલે નહીં જેના વર્ત. જેવો કાલ હતો એવો આજ છે ને આજ એવો જ કાલ હામો મળે, એનો સંગ કરવો.
માજ
અને એનો સંગ કર્યા પછી તમારા અંતરની વાત, તમારા મનની વાત, તમારા ચિત્તમાં રહેલી ચિંતા એને શરણે ધરી દો, એના કાનમાં કહી દો. ગમે એને ગમે નહીં કહેવાનું. સદગુરુના ચરણમાં જાઓ, સંતના ચરણમાં જાઓ, મંદિરોમાં જાઓ, એની હારે સીધી વાત કરવાની, વચ્ચે રાખવાનો જ નહીં કોઈને. મૂળ તો બેમાં ત્રીજો આવ્યો એટલે નોખું થવાનું થયું, નહીં તો નોખું આપણે ત્યાં સંયુક્ત પરંપરા, આપણે ત્યાં જુદા થવાની વાત જ નહોતી. અત્યારે તો આપણે પૂછે પેલા ભેગું રહેવાનું છે કે નોખું રહેવાનું છે? હા, બે મકાન છે કે એક મકાન છે? ખેતી તો કીધું હોય તો સારું નહીં કે ક્યારેક કાઢવા થાય, કરવી નહીં, કાઢવા થાય. આ સંસ્કારોનો અભાવ છે અને એ સંસ્કારોના થયેલા અભાવના વાવેતર માટે આ કથા છે. અને આ જ્યાં ત્યાં નહીં, આ એટલે બધું સરસ મજાનું વાતાવરણ, આવી દ્વારિકાની પવિત્ર નગરી, અહીંયા તો બધું કુપાત્રની આગળ વસ્તુ
વસ્તુ ન આવીએ પાનબા, સમજીને રહીએ આપણ ચૂપ.
સમજીને મરને આવીને ધનનો ઢગ
ઢગલો કરે મોટો મોટા મોટા ઉપર.
ભલે આવે મોટા મોટા. તમે એક વખત તમારી પાત્રતા નક્કી કરો, મળી જ જાય. એક વખત તમે કરેલો મનોરથ પૂર્ણ થાય, પણ મનોરથની અંદર તમારી પાત્રતાની અંદર ક્યાંય દાગ ન હોવો જોઈએ. તમને શ્રદ્ધા હોવી જોઈએ.
અને એટલે હું તો ખૂબ પહેલા કથા તો આ બધું જીવન યાત્રા છે, ચાલ્યા જ કરવાનું, અમારું આ ક્ષેત્ર છે. પણ એક વર્ષ દિવસ પહેલા દ્વારિકા આવ્યો ને સ્વામી, દ્વારિકાધીશના દર્શન કરવા માટે બે વખત લાઈનમાં ગયો, બે વખત ધક્કામાં બહાર નીકળી ગયો. હું બે વખત લાઈનમાં ઉભી રહ્યો, પહોંચવા આવું ધક્કો લાગે આપણને, એ ધક્કા મૂકીના માણસ નહીં, આપણને એ ફાવે નહીં. કોઈ દી સભાઓમાં જઈએ, સંત સભાઓમાં જઈએ, ત્યાં કોઈ દી કાંઈ ધક્કા મૂકી હોય નહીં. મોલી સભાઓમાં આપણે કાંઈ જઈએ નહીં, જ્યાં ધક્કા મૂકી હોય, જ્યાં બીક હોય ત્યાં આપણે જતા ન હોઈએ. પછી દ્વારિકાવાળાને મેં કીધું કે હવે જેદી આવું ને તેથી તારી કથા કરવા આવું, હવે તારી ત્યાં સુધી દ્વારિકામાં નથી આવું. અને એ કહીને ગયા પછી બે મહિને રમેશભાઈ આવ્યા. રમણીકભાઈને એ બધા તો માધ્યમ છે, તમે તો ખરેખર માધ્યમ છો, બાકી મને જેણે બોલાવ્યો એ તો દ્વારિકાવાળો છે. હા, દ્વારિકાધીશની ઈચ્છા હતી, નહીંતર ક્યાં અમદાવાદ, તમારું કયું ગામ, અને અમદાવાદથી મારા ગામ વચ્ચે સાડા ત્રણસો કિલોમીટર. અને આ આ સમય, એક સમય હતો પચાસ કિલોમીટરમાં એક kathakar મળતા, અત્યારે સમય છે પાંચ કિલોમીટરમાં પચાસ કથાકારો મળે. ભગવાનની કથા એટલી બધી વ્યાપક બની છે, કોઈ ઓલું નહીં એ અર્થમાં નહીં લેતા, પણ લોકોને ભલે કરવા વાળાનો કરવા વાળાનો જે ભાવ હોય, પણ ભગવાનનું નામ વધ્યું છે ને એ મહત્વનું છે. ઘણા લોકો એમ કે આ મોટા મોટા ડોમની શું જરૂર હોય, એની જરૂર હોય. કેમ? દીકરા દીકરીના લગ્નની અંદર આટલો બધો ખર્ચો થતો હોય તો ભગવાનની કથામાં થવો જોઈએ, લોકો જમવા જોઈએ, લોકો આનંદ લેવા જોઈએ. ભગવાનને પણ બધા આપણે એસીમાં રહેતા હોય ને, હવે હજી નાનું આવ્યું નથી, બાકી મંદિરમાં ફિટ કરાવવા અવડું તો આવે ને, જે એવડું એસી આવે પેલું એલું મંદિરમાં ફિટ કરાવો. આપણને ગરમી થાય છે, દ્વારિકા વાળા નહીં થાય, નરનારાયણ દેવ નહીં થાય. આપણા ભગવાનને રાજી રાખો. આપણે જેને પ્રેમ કરતા હોય એના માટે આપણે હું હું નથી કરતા. એક સામાન્ય પત્ની માટે પણ વિદેશ જઈએ તો સરસ મજાનો ડ્રેસ કે નાની એમથી ગિફ્ટ લઈને આવીએ તો જ્યારે જ્યારે જ્યાં જાઓ ને ત્યાંથી કાંઈક ઘરના ભગવાન હાટું લઈ જવાય. દ્વારિકાથી ખાલી ઠેલા ભરો ને તો એમાં એકાદો વાઘો તમારા ભગવાન હાટું લેજો, નકરું ઘરનું જ નહીં ભરતા. ને ઓલો વાટ જોઈને બેઠો છે, દ્વારિકા ગયો છે કાંઈક તો લાવશે ને, કાંઈ નહીં ગોમતીનું પાણી લાવશે, હા કાંઈક લઈ જાજો દ્વારિકા અને કાંઈક મૂકીને જાજો. ધર્મ ભજસ્વમ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જય કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમો નિતરા પિબત્વા. આ કથા કીર્તન દરરોજ સાંભળો, દરરોજ નવું લાગે, એટલા માટે આનું નામ છે પુરાણ. શું કીધું છે? પુરાણ. પુરાણનો અર્થ થાય જૂનું, પણ પુરા અપિનવમ, પૂરું જૂનું હોવા છતાં નવું લાગે એટલે આનું નામ પુરાણ છે. કેટલા વર્ષ થયા?
કોઈને ખબર છે ભગવાન વયા ગયા ધામમાં, એને લગભગ બસો છત્રીસ કે અઢીસો કેટલા વર્ષ થયા સ્વામિનારાયણ ભગવાનને? બસો. હા, એની પહેલા જે ભગવાન થયા, એની પહેલા જે ભગવાન થયા, તમે વિચારો એક એક ગીત તમે વિચારો, કોઈ બોલીવુડનું બોલીવુડનું એક ગીત લ્યો તમે, જે ગીતની વાહે કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય, એના એડિટિંગ માટે, એના કમ્પોઝિશન માટે કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય. હા, હવે દાખલા તરીકે અત્યારે જે ગીત હાલતું હોય તમે મનમાં નક્કી ગાતા નહીં કોઈ, પણ મનમાં નક્કી કરી લો કે અત્યારે વર્તમાનમાં અત્યારે આવડું આ ગીત બહુ હાલે છે. હવે એ કેટલા દી હાલશે તમારા જીવનની અંદર? કેટલા જેને ગીતનો શોખ હોય, મને એમાં કંઈ ખબર ન પડે એટલે તમને નકર તો હું કહી દેતા કે આવડું આ ગીત હાલે છે, પણ મારે એની હારે કંઈ મતલબ નથી. અરે ભલા માણસ, સ્વામી મને કેસર કેરી મેં કોઈ દી નથી ખાધી, એટલે નક્કી થાય દુનિયામાં કંઈ એવી વસ્તુ નથી જે માણસ કે ન થાય ન થાય એવું. તો એક કરોડ રૂપિયાના ખર્ચે ફિલ્માંકન થતું એક ગીત હોય, એની અવધિ કેટલી? પંદર દિવસ, વીસ દિવસ, મહિને દોઢ મહિનો તો હેઠું પડી ગયું હોય, પછી કોઈ ન સાંભળે, વયું ગયું મસ્ત મસ્ત ને પરદેશી પરદેશી કેટલું વયું ગયું, કોઈ સંભાળે નહીં. કેટલો ખર્ચો થયો છતાં એ ગીતને કોઈ સંભાળતું નથી, મજા આવતી નથી. તઈ સ્વામિનારાયણ નારા આપણા દાદા ગાતા, આપણા બાપુજી ગાતા, આપણે ગાઈએ છીએ. ઉપર હાલાવો ઠેઠ ગયા જાઓ જ્યાં જ્યાં હોય ત્યાં. હા, જોયા છે ભગવાનને, સ્વામિનારાયણ ભગવાનને આપણે જોયા છે? ખાલી સ્વરૂપ સંતો બતાવે કે ભગવાનના આ વાઘા છે, દાદા ખાચરની ડેલીએ નીલકંઠ વર્ણી સ્વરૂપે બિરાજતા ભગવાન સ્વામિનારાયણ ભગવાન આ કલરના વાઘા, આ કલરનો સાફો, આવા જામાના, હાથમાં આન, હાથમાં એક હાથમાં મોગરાનું ફૂલ, આવી રીતના ભગવાન રાસ લઈને આ કરે, એ બધું જોઈએ તો આપણને ઓહો ભગવાન આવી લીલા કરી. બસો વર્ષ જૂનું નામ હોવા છતાં પણ આજે લ્યો એટલે એમ લાગે વાહ અત્યારે જ બન્યું છે. રામ આવ્યા એને કેટલા વર્ષ છે? અત્યારે કળિયુગના પાંચ હજાર વર્ષ છે, ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષનો છે. એના ડબલ કરી નાખો, ચાર લાખ ને બત્રીસ હજારના કેટલા ડબલ થાય? આઠ લાખ ને ચોસઠ હજાર. એની પહેલા ભગવાન આવ્યા, એ આખા આઠ લાખ ને ચોસઠ હજાર પાંચ હજાર, એટલે આઠ લાખ ને ઓગણસિત્તેર હજાર વર્ષ. આ એની પહેલા રામ અવતાર હાવ છેલ્લે ગણો આપણે કે આ યુગ પૂરો થવાનો ત્યારે જ ભગવાન આવ્યા. પોણા નવ લાખ વર્ષ થયા છતાં પણ આજે પણ રઘુપતિ રાઘવે રાજા રામ પતિત પાવન
સીતા.
લાગે છે જૂનું? જ્યારે ગાઓ ત્યારે નવું લાગે. ગમે ના મોઢેથી સાંભળો તમને કંઈક નવીન લાગે, મજા આવે. એનું કારણ એ નામના મૂળમાં રહેલું સત્વ છે. એટલે ભાગવતના પહેલા સ્કંદની અંદર બપોર પછી સત્યમ પરમ ધીમહિ.
તો એ ગોકર્ણ પાસેથી જ્ઞાન લઈ આત્મદેવ ગયા. આ બાજુ ધુંધુકારી પાંચ સ્ત્રીઓને ઘરમાં લઈ આવ્યો. બલકને બધે રખડવું, ચોરી કરવી, આ બધી એની ક્રિયા થઈ. એની માને ખૂબ દુઃખ થયું. એની મા પણ મૃત્યુને પામી. ધુંધુકારી એક દિવસ રાજાનો ખજાનો તોડીને ચોરી લઈ આવ્યો અને પેલી પાંચ જે સ્ત્રીઓ હતી એને ખબર પડી કે આ પકડાશે તો આપણે પણ પકડાશું, એટલે એ ધુંધુકારીના મોઢામાં દેતવા નાખ્યા અને મારી નાખ્યો. આમ કમોતે મરેલો ધુંધુકારી પ્રેત થયો. ગોકર્ણ ભણીને આવે છે, સા રાત્રિના સમયે સૂવે છે. એવા સમયે ધુંધુકારી પ્રગટ થયો, કહેવા લાગ્યો કે ભાઈ, મારા આત્માના મોક્ષ માટે તો કીધું તારી પાસે શ્રાદ્ધ તો કર્યું ગયામાં જઈને, તો કીધું શતેન જ હજી હો વાર કર્યું તો મેળ નહીં આવે, એટલા કર્યા છે, મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા, મારી ભૂલોને ભૂલનારા તારી કરુણાનો કોઈ. આત્મદેવના દીકરા ગોકર્ણે વિચાર્યું કે હવે શું કરું? એટલે સવારમાં બ્રાહ્મણોને ઋષિ પોતાથી જે મોટા હતા એને બોલાવ્યા, કીધું કે મારા ભાઈના આત્માના મોક્ષ માટે આ બધાએ કીધું આ તો કીધું એ કર્યું, ઓલું તો કે એ કર્યું, હવે તો કીધું એ અમારી પાસે રસ્તો નથી. ગોકર્ણે ભગવાન સૂર્યનારાયણના રથને ઊભો રાખી પૂછ્યું કે મહારાજ ભગવાન, હે ભાસ્કર, હે ભાનુ, હે સવિતુ નારાયણ, મારા ભાઈના આત્માના શ્રેય માટે તો કીધું શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ સપ્તાહ વાચનમ કરું. સાત દિવસ તારા ભાઈનું નામ લઈ એનું સ્મરણ કરીને ભાગવત વાંચ. અને ગોકર્ણ મહારાજે ભાગવત વાંચ્યું અને ત્યાં એક વાંસની હોટી હતી, એની અંદર કહેવાય છે પેલા આવ્યા એવું કાંઈ હોય નહીં, મારે તો હજી સુધી કોઈ દી ક્યાંય વાંસની હોટીમાં કાંઈ આવ્યો તો નહીં, એક ગાંઠી ક્યાંય તૂટી નહીં. હા, એ તો પણ એક રૂપક છે, વાંસ છે પોલો છે, વાસનાનું પ્રતીક છે.